હપ્તા વસૂલી હપ્તા દો ધંધા કરો આણંદની ટૂંકી ગલી ચર્ચામાં કોણ છે જવાબદાર? આણંદની ટૂંકી ગલીમાં ચાલતો હપ્તા રાજ કોણ છે જવાબદાર? નગરપાલિકાના સેવકો કે પછી કોઈ અન્ય? પ્રાપ્ત વિગત અનુસાર આણંદને તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા મહાપાલિકાનો દરજ્જો સમાવેશ કરવામાં આવતા વિકાસ સુવિધાઓ ઊભી થશે તેવી આશા આકાંક્ષા સેવવામાં આવી રહી છે. વડાપ્રધાન મોદી દ્વારા વેન્ડર્સના આર્થિક ઉત્થાન માટે વિવિધ યોજનાઓના આયોજન હાથ ધરવામાં આવતા 5 વર્ષ પૂર્વ તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના કાર્યકાળ દરમિયાન આણંદ વિસ્તારમાં વેન્ડર્સ ઝોન ઉભા કરવાનો સર્વે એજન્સી દ્વારા કરવામાં આવ્યો હતો, જેનો રિપોર્ટ અત્રે તથા સરકારમાં રજૂ કરવામાં આવતા 22 જેટલા સ્થળે વેન્ડર્સ ઝોન ઉભા કરવાના રજૂ કરતા પોલીસ દ્વારા સરકારમાં દરખાસ્ત પણ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. તેમ છતાં વેન્ડર્સ ઝોનની મંજૂરી મેળવવામાં પાલિકાના અણઘડ વહીવટ કે અક્ષમતાના સવાલ વચ્ચે શહેરના કેટલાક વિસ્તારમાં વ્યવસાય કરતા લારી પથરાવાળા પાસેથી વચેટિયા મારફતે હપ્તા ઉઘરાવવામાં આવતા હોવાની ફરિયાદ ઉઠતા પાલિકા નેતા દ્વારા સબૂત આપી સાબિત કરવા ચેલેન્જ આપવામાં આવતા જાગૃત નાગરિક દ્વારા સતર્કતા ઊભી કરી શહેરની સહુથી ચર્ચાસ્પદ ટૂંકી ગલીમાં વચેટિયા દ્વારા હપ્તા ઉઘરાવવામાં આવતા હોવાનો વિડીયો વાયરલ કરતા પાલિકાની ઘરના છોરા ઘંટી ચાટે ઊભા તેને આટોની. ઉલ્લેખનીય છે કે 4 માસ પૂર્વે પાલિકા દ્વારા શહેરના કેટલાક વિસ્તારમાં લારી પથારાવાળાથી વ્યવસાય કરનારા માટે સામાન્ય સભામાં ઠરાવ કરી આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ વિપક્ષના વિરોધ પગલે ઠરાવ મુલતવી રાખવામાં આવતા હપ્તાખોર બેરોકટોકના કોના ઇશારે હપ્તા ઉઘરાવી રહ્યા છે એની તપાસ હાથ ધરવામાં આવે તો પાલિકામાં કેટલાયના નીચે રેલો આવે તેવી શક્યતા છે. આણંદ નગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો હપ્તા રાજ પર બ્રેક વાગી શકે છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ DIU MIRROR NEWS કરતું નથી. સંવાદદાતા અલ્તાફ મલેક, DIU MIRROR NEWS, Anand.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.